દર્શક મિત્રો, અત્યારે હાલ વિજય રૂપાણીના અંતિમ સંસ્કારને લઈને ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, તમને ખબર હશે કે કાલે રાજકોટની અંદર આપણા વિજય રૂપાણીના અંતિમ યાત્રાનું આયોજન રાખેલું હતું અને મિત્રો, એમના અંતિમ યાત્રાના પછી તેમના અગ્નિ સંસ્કાર પણ થવાના હતા. પણ મિત્રો, અગ્નિ સંસ્કાર થાય એ પહેલાં એવી ઘટના બની કે તમે જાણીને ચોંકી જશો અને અત્યારે હાલ સોશિયલ મીડિયામાં એ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. તો આપણે તમને બિલકુલ લાઈવ વિડીયો બતાવવાના છીએ, તો ચેનલ ઉપર એન્ડ સુધી બન્યા રહેજો. અને જો મારા ભાઈઓ ચેનલ ઉપર નવા આવતા હોય તો ચેનલને એક લાઇક અને સબસ્ક્રાઈબર કરી દેજો. તો આપણી ચેનલ ઉપર તમને આવા વાયરલ વિડીયો જોવા મળતા રહેશે. તો તમને ખબર હશે કે થોડા દિવસો પહેલાં અમદાવાદથી જે લંડન પ્લેન જઈ રહ્યું હતું એની અંદર આપણા વિજયભાઈ રૂપાણી સહિત બસોથી ત્રણસો લોકો અવસાન પામ્યા હતા.
એના પછી મિત્રો
અને જે પણ લોકો ત્યાં મૃત્યુ પામ્યા હતા, ઘાયલ થયા હતા, એ બધાને મિત્રો અમદાવાદની સિવિલ હોસ્પિટલની અંદર દાખલ કરવામાં આવ્યા હતા. અને મિત્રો, તેમના ચહેરા એવા થઈ ગયા હતા કે કોઈની બોડી જોઈને ઓળખી ના શકાય કે આ મારો સંબંધી છે કે આ આ માણસ છે. એના પછી મિત્રો તેમના ડીએનએ ટેસ્ટ કર્યા. ડીએનએ ટેસ્ટ કર્યા પછી તેમની બોડીની ખબર પડી કે આ ભાઈ આ વ્યક્તિ છે. એટલે મિત્રો, આપણા વિજયભાઈ રૂપાણીની બોડી મળી. એના પછી કાલે રાજકોટની અંદર તેમનું અંતિમ યાત્રાનું આયોજન રાખેલું હતું. મિત્રો, અંતિમ યાત્રા તો થઈ ગઈ, પછી અગ્નિ સંસ્કારનો વારો આવ્યો. ત્યારે મિત્રો જે થયું એ તમે જાણીને ચોંકી જશો. એના પહેલાં મિત્રો તમે આ એક વિડીયો જુઓ. એ બેન એવું કહી રહ્યા છે કે વિજય રૂપાણીને મેં મારી આંખોની સામે જોયા હતા. તો શું આ વાત સાચી છે? તો પહેલાં તમે આ બેનનો વિડીયો જુઓ અને કોમેન્ટમાં ઓમ શાંતિ જરૂરથી લખજો, એટલે એમના આત્માને શાંતિ મળે. તો પહેલાં તમે આ બેનનો વિડીયો જુઓ, પછી આપણે આગળ બીજી વાત કરીએ.
પહેલાં જોરથી વિમાન આવ્યું વિમાન આવ્યું ને એવા અમે અંદર કેરીઓ રિપેરિંગ કરતા હતા, કેરીઓ હોજ કરતા. પછી અમે જોરથી વિમાન આવ્યું એવા બેસી ગયા. કેટલું જોરથી વિમાન આવ્યું એવું અમે અંદરથી આવતા આવતા તો બાલીકોર ફૂટી ગયું વિમાન. તો ફૂટી ગયું એટલે બધા બૂમો પાડી કે જલ્દી બહાર નીકળો, બહાર નીકળો, કે વિમાન ફૂટ્યું કે અહીં ગણી કે એવા દોડીને અમે બહાર આવી ગયા અને બહાર છોકરાઓ લઈને અમે બહાર નાહી ગયા. તારા છોકરાઓ બધા બીવાઈ ગયા અને ઘડી ઘડીથી ઘડી ઘડી હજુ વિમાનો આ હેડ્યા જ આવે સેવા જોરથી.
ત્રણ દિવસથી બાળકો ઘરમાં રહેતા જ નથી.